મુસ્લિમ બિરાદરો દ્વારા ગાંધીધામ નૂરી મસ્જિદમાં બે રકાત નમાઝ અદા કરી ઈદુલ ફિત્રની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મુસ્લિમ બિરાદરો વહેલી સવારથી જ ગાંધીધામ નૂરી મસ્જિદ ખાતે પહોંચી બે રકાત નમાઝ પઢી ઈદની ઉજવણી કરી. નમાઝ બાદ દેશ માટે અમન અને શાંતિ માટે દુઆ કરવામાં આવી. ત્યારબાદ મુસ્લિમ બિરાદરો એકબીજાને ગળે મળી ઈદની મુબારકબાદીની શુભેચ્છા પાઠવી. સાથે સાથે કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરશો અને ઈદ મુબારક કહી ઈદની મુબારકબાદી અને શુભેચ્છા પાઠવી. Bureau report Sharif Traya, Gandhidham, Kutch.
इंसान अपने बेटे से इतना प्यार करता है, इतना प्यार करता है, किसी से नहीं करता। सबसे इज्जत अपने औलाद को देता है, सबसे ज्यादा मान सम्मान अपने औलाद को देता है। भले उनकी औलाद आंखों से अंधा हो, हाथ से लूला हो, पैर से लंगड़ा हो, अनपढ़ हो, जाहिल हो, गंवार हो, बात करने।
आराम से मुसाफा करें, आराम से, आराम से मुसाफा करते जाएं, आराम से जाएं।